એવું શું છે જે પાણીમાં નાખવાથી ગરમ થઈ જાય છે? આનો જવાબ છે ચૂનો. બતાવો જરા, મહેશ જો પ્રિયાના પિતા છે તો મહેશ પ્રિયાના પતિના શું છે? વિચારો અને જવાબ જલ્દીથી કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે સસરા. એવું શું છે જે બાળકોને જવાન અને જવાનોને ઘરડા બનાવી દે છે? આનો જવાબ છે ઉંમર. એક મહેલમાં ચાલીસ ચોર, મોઢું કાળું, પૂંછ સફેદ. બતાવો શું? વિચારો વિચારો અને જવાબ કમેન્ટ બોક્સમાં જણાવો. આનો જવાબ છે માચીસ. બતાવો, એવી બે બહેનો સાથે હસે, સાથે રોવે છે, કાળા ધોળા કપડાં પહેરે પણ ક્યારેય મળી ન શકે. આનો જવાબ છે આંખો. એવી કઈ વસ્તુ છે જેમાં ઘણા બધા કાણા છે તો પણ તેમાં પાણી ભરાઈ રહે છે? આનો જવાબ છે સ્પંજ. એવું શું છે જેને એક અંગૂઠો અને ચાર આંગળીઓ છે પણ તે જીવિત નથી?
આનો જવાબ છે હાથના મોજા. મારી પાસે પાંખો નથી તો પણ હું ઉડી શકું છું. મારી પાસે આંખો નથી તો પણ હું રોઈ શકું છું. બતાવો હું કોણ છું? આનો જવાબ છે વાદળ. એવી કઈ વસ્તુ છે જે એક રૂમને ભરી શકે છે પણ કોઈ જગ્યા નથી રોકતી? આનો જવાબ છે પ્રકાશ. હું પ્રશ્ન નથી પૂછતો તો પણ લોકો મને જવાબ આપતા રહે છે. બતાવો કોણ છું હું? આનો જવાબ છે ફોન કોલ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.